સ્વર્ગસ્થ ગુલાબભાઈ પોપટ કે જેઓ આશિષ પેટ્રોલિયમનો એન્શપુટ રોડ ઉપર રાજકોટમાં બિઝનેસ ધરાવતા હતા તેઓનું બુધવારના રોજ અકસ્માત થયેલું હતું સ્કૂટરમાં અને ત્યારબાદ પોતાનું મગજમાં ઈજા થઈ હતી અને ત્યારબાદ એનસીટી બ્રેન્ડર જાહેર થતા અમે લોકોને થોડી પ્રેરણા થઈ હતી કે અમે લોકો અંગદાન કરીએ જેમાં અમે લોકોએ આજરોજ ગોકર્ટ હોસ્પિટલમાં અને અહીંયા ફાઉન્ડેશન ના મેડમ ની સાથે અમે લોકોએ એક બે કિડની અને એક લિવર નું અંગદાન કરેલું છે જે બીજા કામ જે બીજા બીજા લોકોને બી અમે અનુરોધ કરીએ છીએ કે અમારી જેમ અમારા પોપટ પરિવાર ની જેમ પણ પણ તમારા કોઈ સ્વજનો ગુમાવો ત્યારે જો બ્રેન્ડેડ હોય તો આ અમારી પ્રેરણા લઈ અને આપ પણ અંગદાન માટે આગળ આવો અમે એ હેતુ છે આજે આ જાહેરાત નહીં અમારી પણ અમે લોકો જાગૃત થાય લોકો એના માટે આજે અમે આ વિડીયો બનાવીને આપની સમક્ષ છે